અને વાત કરીશું સુરતની, તો સુરતમાં બારડોલીની સરકારી સ્કૂલમાં આગ લાગ્યાની માહિતી મળતા ફાયર ફાઇટરની ટીમ તરત જ ઘટના સ્થળે દોડી આવી હતી. જૂની નગરપાલિકા નજીક આવેલી સ્કૂલમાં બાળકો ફસાયેલા હોવાની જાણ થતાં ફાયર ટીમે સાયરન વગાડતા ઝડપી ગતિએ પહોંચી સુરક્ષિત રીતે વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કર્યા છે. આસપાસના લોકોમાં ગભરાહટ અને સ્કૂલ કેમ્પસમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે બાદમાં ફાયર અધિકારીઓએ સ્પષ્ટ કહ્યું કે આ વાસ્તવિક આગ નહીં, પરંતુ મોકડ્રીલ હતી. આગની પરિસ્થિતિમાં કેવી રીતે બચવું તેની માર્ગદર્શન વિદ્યાર્થીઓને અપાયું છે. જ્યારે મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો છે.
જી, આજ રોજ બારડોલી ફાયર વિભાગને કંટ્રોલ રૂમમાં એક પ્રાથમિક કન્યા શાળા ઉપલી બજારમાં આગ લાગ્યાનો કોલ મળેલો હતો. બારડોલી ફાયર વિભાગની કંટ્રોલ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આગ પર કાબુ મેળવેલ છે ને આ એક ઘટનાને અમે એક મોકડ્રીલ, એક મોક એક્સરસાઇઝ જાહેર કરીએ છીએ. અને આ એક મોકડ્રીલ દ્વારા આપણે બાળકોને તથા શિક્ષકોને અમે એક અવેરનેસ ટ્રેનિંગ આપી છે તથા આગ અકસ્માત સંજોગોમાં કઈ રીતે બિલ્ડિંગની બહાર નીકળી શકાય, કઈ રીતે બાળકોને ઇવેક્યુએટ કરી શકાય તેની પૂરેપૂરી તમામ જાણકારી આપી છે તથા એમને અવેર કર્યા છે.